મહત્વના સમાચાર મળી રહ્યા છે. અમરેલીથી જેનીબેન ઠુમ્મર લડશે કોંગ્રેસના ઉમેદવાર તરીકે લોકસભાની ચૂંટણી. માહિતી મળી રહી છે સૂત્રો પાસેથી. હાઈકમાન્ડનો ફોન આવતા જેની ઠુમ્મરે કરી ઉજવણી. ભાજપ પહેલા અમરેલીમાં કોંગ્રેસનો પહેલો ઘા. જેની ઠુમ્મરને કાર્યકરોએ મોઢું મીઠું કરાવ્યું. જેની ઠુમ્મર જે અમરેલીથી ચૂંટણી લડશે, કોંગ્રેસના ઉમેદવાર તરીકે જેની ઠુમ્મરનું નામ જાણવા મળી રહ્યું છે. હાઈકમાન્ડનો ફોન આવી ચૂક્યો છે જેનીબેન ઠુમ્મરને, જેની ઉજવણી પણ જેનીબેન ઠુમ્મરે કરી. અમરેલીમાં કોંગ્રેસે પહેલો ઘા માર્યો. ભાજપે હજુ ઉમેદવાર અમરેલીમાં ઘોષિત નથી કર્યા, ત્યારે અમરેલીમાં કોંગ્રેસના ઉમેદવાર કોણ તે સામે આવી ચૂક્યું છે.
કમાન્ડ તરફથી મોટાભાગે લીલી ઝંડી મળી ગઈ છે. કાર્યકર્તાઓને એક ઉત્સાહ છે કે આ વખતે ચૂંટણી કોઈ ઉમેદવાર તરફથી નહીં, પણ અમારી જે મુદ્દાઓની લડાઈ છે એના માટે લડવી છે. અમરેલી જિલ્લામાં એક અલગ ઉત્સાહ છે કે આ મુદ્દાઓની ચૂંટણી હોવી જોઈએ, કોઈ પક્ષની ન હોવી જોઈએ. કેન્દ્રની સરકાર, રાજ્યની સરકાર કરતાં પણ મહત્વનો મુદ્દો અમરેલીના વિકાસનો છે. અમરેલીનો વિકાસ કરવા માટે અમરેલીની પ્રજા ચાહે કોઈ પણ પક્ષની હોય, કોઈ પણ વિચારધારા ધરાવતી હોય, કોઈ પણ યુથ કે સમૂહ સાથે જોડાયેલા હોય, પણ આ વખતે બધા એક થઈને આગળ આવવા માટે તૈયાર છે. એટલે એ ખુશી વ્યક્ત કરવા માટે કાર્યકર્તાઓએ અમે થોડો એકબીજાનો પરસ્પરસનો અભિવાદન ઝીલ્યું હતું. કોંગ્રેસ
જેનીબેન ઠુમ્મર જે વિરજી ઠુમ્મરના પુત્રી છે, અમરેલી જિલ્લા પંચાયતના પ્રમુખ પણ રહી ચૂક્યા છે. એક શિક્ષિત મહિલા નેતા જેનીબેન ઠુમ્મર, જેમને પસંદ કરવામાં આવ્યા છે. લોકસભા 2024ની ચૂંટણી માટે કોંગ્રેસે તેમને પસંદ કર્યા છે. જેની ઠુમ્મરને ટિકિટની સત્તાવાર જાહેરાત બાકી છે. જો કે જેની ઠુમ્મરને ચૂંટણી લડવાની કોંગ્રેસે લીલી ઝંડી આપી દીધી છે. આજે કોંગ્રેસની એક યાદી બહાર પડી શકે છે ઉમેદવારોના નામની. એ પહેલા બે નામો પર પૂરી માહિતી મળી રહી છે. તે પ્રમાણે સુરતથી નિલેશ કુંભાણીને કોંગ્રેસે ઉમેદવાર તરીકે ઘોષિત કરશે આજે, અને જેનીબેન ઠુમ્મરને અમરેલીમાંથી ચૂંટણી લડાવવામાં આવશે. આ બંને નામોની માહિતી સૂત્રો પાસેથી મળી ચૂકી છે. બંનેને હાઈકમાન્ડના ફોન પણ આવી ચૂક્યા છે અને બંને આ વાત સ્વીકારી પણ છે.
કોંગ્રેસ પક્ષ તરફ અને હાઈકમાન્ડ તરફથી મોટાભાગે લીલી ઝંડી મળી ગઈ છે. કાર્યકર્તાઓને એક ઉત્સાહ છે કે આ વખતે ચૂંટણી કોઈ ઉમેદવાર તરફથી નહીં, પણ અમારી જે મુદ્દાઓની લડાઈ છે એના માટે લડવી છે. અમરેલી જિલ્લામાં એક અલગ ઉત્સાહ છે કે આ મુદ્દાઓની ચૂંટણી હોવી જોઈએ, કોઈ પક્ષની ન હોવી જોઈએ. કેન્દ્રની સરકાર, રાજ્યની સરકાર કરતાં પણ મહત્વનો મુદ્દો અમરેલીના વિકાસનો છે. અમરેલીનો વિકાસ કરવા માટે અમરેલીની પ્રજા ચાહે કોઈ પણ પક્ષની હોય, કોઈ પણ વિચારધારા ધરાવતી હોય, કોઈ પણ યુથ કે સમૂહ સાથે જોડાયેલા હોય, પણ આ વખતે બધા એક થઈને આગળ આવવા માટે તૈયાર છે. એટલે એ ખુશી વ્યક્ત કરવા માટે કાર્યકર્તાઓએ અમે થોડો એકબીજાનો પરસ્પરસનો અભિવાદન ઝીલ્યું હતું.
જેનીબેન ઠુમ્મરે ખુશી વ્યક્ત કરી છે અને એમણે કહ્યું કે પ્રજાના મુદ્દાઓની સાથે આ ચૂંટણી લડવામાં આવશે. જેની ઠુમ્મર અમરેલીથી કોંગ્રેસના ઉમેદવાર, હાઈકમાન્ડનો ફોન તેમને આવી ચૂક્યો છે. જેનીબેન ઠુમ્મરે કાર્યકર્તાઓ સાથે આ ખુશીની ઉજવણી પણ કરી. ભાજપ પહેલા અમરેલીમાં કોંગ્રેસે આ ઉમેદવાર નક્કી કરી દીધા છે, જોકે સત્તાવાર જાહેરાત કરવાની બાકી છે. સત્તાવાર જાહેરાતના ભાગરૂપે આજે આ નામોની યાદી કોંગ્રેસ બહાર પાડી શકે છે.